પ્રેમમાં ખેલાયો ખૂની ખેલ, પૂર્વ પ્રેમિકા પર હુમલો, પ્રેમીએ પોતાની જાતને આગ ચાંપી. પ્રેમ, બ્રેકઅપ, હુમલો અને હત્યા, આ ચાર પડાવ છે આજની ક્રાઇમ સ્ટોરીના. યુવક પ્રેમ કરે છે, યુવતી સાથે સંબંધમાં આવે છે, પરંતુ બ્રેકઅપ થાય છે. આ જ બ્રેકઅપની આગે લોહી રેડ્યું છે. પ્રેમિકા પર હુમલો કરે છે યુવક અને ત્યારબાદ પોતાને જ સળગાવી દે છે. શું છે વધુ માહિતી જોઈશું આજની ક્રાઇમ સ્ટોરીમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. સુરતના સરથાણા વિસ્તારના પાસોદરામાં એક પાગલ પ્રેમીનો કિસ્સો સામે આવ્યો છે. પોતાની પ્રેમિકાની સગાઈ નક્કી થતા ગુસ્સે ભરાયો. ગુસ્સામાં ને ગુસ્સામાં યુવકે ન કરવાનું કરી નાખ્યું. પ્રેમિકા પર હુમલો કરી પ્રેમીએ મોત વહાલું કર્યું. યુવક અને યુવતી હતા પ્રેમ સંબંધમાં. યુવતીની સગાઈ થતા યુવકને આવ્યો ગુસ્સો. યુવકે યુવતી પર કર્યો હુમલો. યુવતીની બહેનને પણ કરી ઈજાગ્રસ્ત. સમગ્ર બનાવ બાદ પ્રેમીએ પોતાને આગ ચાંપી.
અમે કામ પર નીકળી ગયા હતા અને આ છોકરો આવીને મારી છોકરીને સરી મારીને પોતે પેટ્રોલ લઈને આવ્યો હતો સાથે અને પોતે આત્મહત્યા કરી અને આ ત્રીજા વિભાગમાં જ રહેશે હોમ ટાઉનશીપમાં. આ રીતનો બનાવ બનેલો છે અને છોકરીઓ અત્યારે દાખલ છે સિમિનર હોસ્પિટલમાં. બે સરી બેને લાગેલી છે અને એની માથે પેટ્રોલ છાંટીને સળગાવવાની કોશિશ કરેલ છે.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના પાસોદરા ગામે ઓમ ટાઉનશીપમાં એક યુવતીને એક યુવક સાથે છ એક માસ પહેલાં પ્રેમ સંબંધ હતો અને એ બાબતે એના પરિવારને ખબર પડી જતાં સંબંધ બંધ કરી દીધો, કાપી નાખેલો. તો અને બે દિવસ અગાઉ આ યુવતીની સગાઈ થઈ જતાં યુવકે પોતે આ યુવતી પોતાની સાથે બોલતી ન હોવાથી તેના ઘરે જઈ અને ઘરમાં પ્રવેશ કરી અને સાથે પોતે પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી સાથે લઈ ગઈ અને ચપ્પુ સાથે લઈ જઈ અને યુવતી ઉપર હુમલો કરી અને ચપ્પાનો ઘા મારેલો. તેમજ એની બહેન પણ ઘરે હાજર હતી તો એ છોડાવવા વચ્ચે પડતા એના હાથે બચકા ભરેલા અને ઝપાઝપી દરમિયાન યુવતી તથા તેની બહેનને હાથના ભાગે ચપ્પુથી ઈજા કરેલી અને પોતે જાતે જ પોતાની સાથે લાવેલ પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી છાંટી અને પોતે સળગી જઈ અને યુવતીને પોતે બાદ ભીડી દેતા યુવતીને પણ પોતે મોઢાના ભાગે, છાતીના ભાગે તેમજ હાથે દજાડી અને યુવતીને જીવ લેવા માટે પ્રયત્ન કરતા આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશનો તેમજ ઘરમાં અપ્રવેશ બાબતે અને હુમલો કરવા બાબતેનો ગુનો નોંધવામાં આવેલો છે. આ સદર યુવક પોતે પોતાના શરીરે જ્વલનશીલ પ્રવાહી છાંટી અને સળગી સળગવાનો પ્રયત્ન કરતા પોતે મરણ ગયેલ છે. આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો નોંધવામાં આવેલ છે અને ગુનો નોંધી અને હાલ સરથાણા પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે. યુવાન પોતે અંકિત જયંતિભાઈ બંભાળા કરી અને પોતે હીરા ઘસવાનો ધંધો કરતો હતો અને હમણાં એની નાઇટ પાલી ચાલતી હોય, સવારે ઘરે હતો અને આ રીતે યુવતીના ઘરે જઈ અને આ ઘટનાને અંજામ આપ્યો છે.
ગુજરાતમાં પ્રેમમાં હત્યા કરવાના કિસ્સા સામે આવે છે, પરંતુ પ્રેમમાં પોતાને જ સળગાવી દેવાનો કિસ્સો લોકોમાં ચર્ચિત છે. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, Surat.